નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં, રાજુલા તાલુકામાં એકમાત્ર પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં એક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ સેમિનાર જ્ઞાનજ્યોત સ્કૂલ, છતડિયા રોડ ખાતે કરવામાં આવેલ છે, જેમાં એકલવ્ય ઓફ the year ઇનામ વિતરણ અને સાથે સાથે ધોરણ 11 સાયન્સનો માહિતી સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 10/3/2025 અને સમય સાંજના 5:30 કલાકે રાજુલાના ડૉક્ટર જે.એમ. વાઘમસી સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેનું મુખ્ય આયોજન શ્રી મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ, ભાવનગર દ્વારા કરવામાં આવેલ છે. સ્થળ ફરી વખત યાદ રાખશો, રાજુલા શહેર, જ્ઞાનજ્યોત સ્કૂલ, છતડિયા રોડ, રાજુલા, તારીખ 10/3/2025, સમય સાંજના 5:30 કલાકે.
જય શ્રી કૃષ્ણ. સર્વે રાજુલા તાલુકાના સર્વે જે બાળકોએ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપી છે અને આ વખતે ખૂબ સારા એવા દરેક બાળકોને પેપર ગયા હશે, કેમ કે પેપર સરળ રહ્યા છે, શિક્ષણ બોર્ડ દ્વારા જે પેપર લેવામાં આવ્યા તે. હું DP Ahir, Bhavnagar Muralidhar career institute MCI school વતી આપ સૌને, રાજુલા તાલુકાના સર્વે જનોને હું એક વિનંતી કરું છું કે અમે તારીખ 10/3/2025 અને સોમવારના રોજ સાંજે 5:30 કલાકે જ્ઞાનજ્યોત વિદ્યાલય છે, જ્ઞાનજ્યોત સ્કૂલ છે સતડિયા રોડ ઉપર, ત્યાં એક ધોરણ 10 પછી શું અને 11-12 સાયન્સમાં શું હોય તેની વિશે એક ઓપન ફોર ઓલ, જાહેર જનતા માટે એક સેમિનારનું આયોજન કરેલ છે. તો આપ સર્વે રાજુલાવાસીઓને અમારી સંસ્થા વતી ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌ આવો અને આપણે સાથે મળી અને બાળકનું ભવિષ્ય કઈ રીતે કંડારાય તેની માટે આપણે સૌ પ્રયત્ન કરી અને બાળકની કારકિર્દીમાં આપણે એક પથ તરીકે આગળ વધીએ. અને ખાસ કે અમારી સંસ્થા દ્વારા 10માની બોર્ડની પરીક્ષા પહેલા એક એકલવ્ય ઓફ the યરનું આયોજન કર્યું છે, એમનું ઇનામ વિતરણ બી સાથે રાખેલું છે. તો ફરીવાર સોમવારના રોજ તારીખ 10/3/2025 સોમવાર સાંજે 5:30 કલાકે જ્ઞાનજ્યોત સ્કૂલ, સતડિયા રોડ પર આપણે સૌ મળીએ. જય શ્રી કૃષ્ણ.